ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ મથક ખાતે લોન લેવા માટે કરવામાં આવેલ છેતરપિંડીના મામલે નોંધાઈ પોલીસ ફરિયાદ બેંક મેનેજર સહિત ચારની ધરપકડ ભાવનગરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બેંક ઓફ બરોડામાં ઓગસ્ટ દસ્તાવેજના આધારે ખોટી લોન લેવામાં આવી જે અંગે બેંક ઓફ બરોડાના રિજિયનલ હેડ પોલીસ દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી બેંકના બે તત્કાલીન કર્મચારી અન્ય બે લોકોએ મેળાપીપણું કરી ચોવીસ લોકોની બોગસ ડોક્યુમેન્ટ બનાવી એક કરોડની લોન મંજૂર કરી બેંકના નિયમોને અવગણી ખોટા દસ્તાવેજી પુરાવાને આધાર બનાવી કરોડોની લોન મંજૂર કરમાવી હતી બેંકના તત્કાલીન બ્રાન્ચ મેનેજર અને ક્રેડિટ ઓફિસરે વચેટિયા હિતેશ ગલચર અને રમેશ ઝાવિયા સાથે મળી કો ભાંડા ચર્યું સરકારની સબસિડીનો લાભ મેળવી અને લોનની રકમ નહીં ભરી સરકાર અને બેંક સાથે છેતરપિંડી કરી હતી જે અંગે ચોવીસ લોનધારક બેંક કર્મચારી અને બે વચેટિયા સામે ફરિયાદ નોંધાવતા અલસેબિનીટી મે તત્કાલિંગ બેંકના મેનેજર તેમજ ક્રેડિટ મેનેજર અને બે એજન્ટો મળી કોલચાર્લે કરી ધરપકડ રિપોર્ટર અનવર લક્ષ્મીધર ગુજરાત પ્રેમ ન્યૂઝ ભાવનગર ખાતે બેંક બેંક ઓફ બરોડાના ભાવનગર સ્ટેશન ખાતે કરવામાં એક કરોડ જેટલા આર્થિક નાણાંની ઉચાપત અંગત કારણોસર કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે આ અંતર્ગત ટોટલ અઠ્યાવીસ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે જેમાં અત્યાર સુધી ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે સમગ્ર બનાવની વિગત એવી છે કે બેંક ઓફ બરોડાના મુખરાજી સર્કલ ખાતેની બ્રાન્ચમાં તત્કાલીન બ્રાન્ચ મેનેજર અને લોન માટેનું જે કામ કરવાના અન્ય અધિકારી પોતે પ્રાઇવેટ બે માણસો રાખી અને અલગ અલગ સરકારની યોજનાઓની જે લોન મંજૂર કરવા માટે થઈ બેંકનો સંપર્ક કરાવતા જે સરકારી યોજનાઓમાં અરજદારની લોન મંજૂર થાય એમાંથી મોટાભાગના નાણાં પોતે પોતાના અંગત વપરાશ માટે મદદ લઈ લેતા અને ખૂબ જૂજ રકમ અરજદારની ખાતામાં રહેતી આ સમગ્ર ફરિયાદ જોતા એ પ્રકારની એમો સામે જવાઈ આવે છે અત્યાર સુધીની તપાસમાં કે અરજદાર પણ પોતે ઊભા કરી હોય એવી પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવે છે જેથી કરી પોતાના લઘુ ઉદ્યોગ માટે થઈ એપ્લિકેશન આપે કોઈપણ પ્રકારની લોન મંજૂર કરતાં પહેલાં અને પોસ્ટ જે એસઓપી અનુસરવાની હોય છે એ એસઓપીપૂરી અનુસરી નહીં અને લોન મંજૂર કરવામાં આવતી સમગ્ર તપાસ દરમિયાન પીએમ ઇ જીપીમાં સત્તર પ્રકારની લોન થયેલી છે વાજપેયી વેંગેબલ યોજનામાં બે જેટલા કેસની લોન થયેલી છે તથા પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં પાંચ જેટલી અલગ અલગ રકમની લોન થયેલી છે તપાસ ખૂબ કરવી પડે એ પ્રકારનો ગુનો દાખલ થયેલો છે સરકારી બેંક સાથે જ કર્મચારી અધિકારી મારફતે ઉચાબંધ થયેલાનો ગુનો છે જેથી કરી તપાસમાં સારી રીતે તપાસ કરી શકાય તમામ આરોપી સુધી પહોંચી શકાય એટલા માટે એક એસઆઈટીની રચના કરવામાં આવેલી છે જેમાં પીઆઈ જેકેટ આમ અને એમની સાથે બે પીએસઆઈ અને રાઇટર તરીકે અન્ય પોલીસ કર્મચારીઓને નિયુક્ત કરવામાં આવેલા છે સર કેટલા વર્ષથી આ બધું ચાલુ છે છેલ્લે બે હજાર એકવીસથી લઈ અને આજ દિન સુધી અલગ અલગ સમયે આ પ્રકારની લોન મંજૂર કરી નાણાંકીય ઉચાપત થયેલા પ્રાથમિક દ્રષ્ટિએ બહાર આવેલ છે સર બેંકના અધિકારીઓ સસ્પેન્ડ કરી દેવાય દોઢ વર્ષ આગળ દોઢ વર્ષ પછી કેમ ફરિયાદ કરી

વધુ તપાસમાં જો બેંકના કોઈ તમને કર્મચારી હોય ંધડો વિપુર તો તમને પણ આરોપી તરીકે દસ્તાવેજ કરવામાં આવશે સાબ હું છેટિયા છે એનો શું રોલ હતો જે સિવીલ માણસો છે કે એજન્ટ તરીકે એનું કામ કરે છે એનો મુખ્ય રોલ એ કે જે પણ લોકો બેંકમાં અલગ અલગ યોજનાઓ માટે લોન લેવા માટે એપ્લાય થાય એવા માણસોને એ વિભાગ કરતા ખરેખર તેઓને એઓને લોનની જરૂરિયાત નોતી દેતી અને કોઈ પણ નાનો સ્મોલ સ્કેલ બિઝનેસ કરવાનો રહેતો નહોતો તો આ જે વચોડિયા છે સિવિલિયન માણસો છે કે જે બેંકના કર્મચારી કે અધિકારી નથી એમનો મુખ્ય રોલ નવી ગ્રાહક ઊભા કરી અને ખોટી રીતે લોન મંજૂર કરવાનો મુખ્ય રહેતો છે આરોપી રમેશ અને હિતેશ છે એના પરિવારના સભ્યો કેટલા સમય હોય અત્યારે હાલની તપાસમાં જે રચેલિયા છે હિતેશ અને રમેશ બંનેના પરિવાર વિશે કોઈ પ્રાથમિક માહિતી અત્યારે મળેલ નથી

જેથી આગળની તપાસમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અથવા સરકારી અન્ય કોઈ એજન્સીના અધિકારી કે કર્મચારીઓની સંડોવણી શકે કેમ એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવનાર છે